panchmahal ખાતે યોજાયેલી NEETની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરવાના કૌભાંડને લઈને ફરીયાદ નોંધાવવામાં આવી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ નોંધાયેલી ફરીયાદ બાદ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરાયા હતા, જ્યાં નામજોગ નોંધાયેલી ફરીયાદના આધારે 3 આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
તારીખ 8/5/24ના રોજ ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં 491/24થી IPC 406, 409, 420, 120B ભ્રષ્ટાચારની અધિનિયમન કલમ 7 ક મુજબ ફરિયાદી કિરીટકુમાર મણિલાલ પટેલ panchmahal જિલ્લા શિક્ષણ અધિકારી નાઓએ એક NEETની પરીક્ષાની અંદર ગેરરીતિ આચરી અને ભ્રષ્ટાચાર થતો હોવા બાબતે અંગેની ફરિયાદ આપેલી. તેની અંદર આરોપી તરીકે તુષાર રજનીકાંત ભટ્ટ રહે બરોડાનાઓ, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા વિરુદ્ધ એક ફરિયાદ આપેલી. તેઓએ પોતાના આર્થિક લાભ લેવા સારું વિશ્વાસઘાત કરી, છેતરપિંડી કરી, ગુનાહિત કાવતરું રચી નાણાકીય વ્યવહારો કરીને ભ્રષ્ટાચાર કરવા બાબતની એક ફરિયાદ આપેલી. એ ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરવામાં આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે.